જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો, આ ડી ડીસામાં નવી શાક માર્કેટ બને છે. આર્યા નવી આખી શાક માર્કેટ નવી બને છે. જો, કામ ચાલુ છે અત્યારે હાલ. મસ્ત શાક માર્કેટ એટલું મોટું બને છે ને, આની હદ નહીં, એટલું મોટું શાક માર્કેટ બને છે. હું અત્યારે આવ્યો તો મેં કીધું કોઈ મેન માણસ હોય તો પૂછપરછ કરીને કદાચ છે ને દુકાનનું સેટિંગ કરીએ. જો સામે કોરે મોરે દિવાલ દેખાય ને, એટલું મોટું મેદાન છે, શાક શાક માર્કેટ બનાવવાનું છે બધું. હજી તો કામ ચાલુ છે, પ્લોટિંગ કરીને બધું તૈયાર કરીને મૂક્યું છે. હજુ સામે એ બધું આ પતરાને બીજાની ઉછાળો બધો લઈ લેવાનો છે અહીંયાથી. બધું મજૂરિયાત માણસો છે એ બધા. એટલે આટલું મોટું શાક માર્કેટ બનાવવાનું છે. તો મિત્રો, તમને વીડિયો ગમે તો જરૂરથી આ માર્કેટની મુલાકાત લેજો અને જરૂરથી મિત્રો આને નિહાળજો. કહેવાનો મતલબ કે દુકાનો આનામાં લગભગ વિતરણ કરવાનું જ છે દુકાનોનું, અને દુકાનોનું વિતરણ કરશો એટલે મિત્રો જો આપણે રાખવી હોય તો પાર્ટીની રૂબરૂ હજી હું મળ્યો નથી, પણ કદાચ છે મળીને આને બીજો વીડિયો બનાવશું સો ટકા. તો કામ ચાલુ છે અત્યારે હાલ, તો પછી આવીને પૂછીને પછી બાજુ બીજો વીડિયો બનાવીને મૂકશું. એટલે રૂબરૂ અત્યારે હાલ તો માણસો કામ કરે છે, એટલે બીજા કોઈ માણસો છે નથી અહીંયા, કોઈ છે નહીં હજી. આ બધા માણસો છે કામ કરવાવાળા. જુઓ, શેડ બને રહેલો છે આ. અને આ બધું જુઓ, હજી અત્યારે હાલ પેલું જેસીબી સામે કામ કરે છે. આ જેસીબી જુઓ, તમને દેખાતું હતી પણ જેસીબી કામ ચાલુ છે અત્યારે હાલ. અને આ બધા બાઈકોને બીજાને પડ્યા છે, બરાબર. આ પૂરણ કરીને બધું તૈયાર કરી નાખે, પણ જેસીબી સામે ચાલે રહેલું. તો મિત્રો, એટલે જ હું આવ્યો તો મેં કીધું કદાચ છે ને દુકાનનું સેટિંગ થાય તો કરવું છે. મિત્રો, માર્કેટ બહુ મોટું વિશાળ માર્કેટ બોલે બને છે, એટલે મિનિમમ આ અરે દસ દસ વીઘા, દસ બાર વીઘા જગ્યા હશે લગભગ. એટલું મોટું જો સામે દિવાલ દેખાઈ રહેલી છે મિત્રો. તો આ માર્કેટ અજાપુરાથી આગળ ને કોર્ટથી કોર્ટથી પહેલાં પહેલાં અહીંયા આગળ જ રોડ ઉપર જ બને છે. અને જે સીએનજીનો પંપ છે ને એનાથી થોડુંક જ આગળ પાઇપો પડી છે, અહીંયા આગળ જ બને છે, કોર્ટથી પહેલાં પહેલાં જ. જય માતાજી, રાધે રાધે. મિત્રો, મારો વીડિયો તમને સારો લાગે તો જરૂરથી અહીંયા મુલાકાત કરજો અને દુકાનો કોઈ આપણે રૂબરૂ હશે તો આનું પૂછીને બીજો વીડિયો બનાવશું. મિત્રો, જય માતાજી.